સદન ગુજરાત ચેમ્બર ઓફ કોમર્સ એન્ડ ઇન્ડસ્ટ્રી અને સદન ગુજરાત ચેમ્બર ટ્રેડ ઇન્ડસ્ટ્રીઝ ડેવલપમેન્ટ સેન્ટર દ્વારા 20 થી 22 સપ્ટેમ્બર દરમિયાન સરસણા ખાતે વિવલેટ એક્ઝિબિશન 2024 અને તેની સાથે સાઉથ ગુજરાત ચેમ્બર ઓફ કોમર્સ ઇન્ડસ્ટ્રીઝ ગાર્મેન્ટ એન્ડ સોર્સિંગ એક્સપો 2024 નું ઉદ્ઘાટન કરાયું છે સદન ગુજરાત ચેમ્બર ઓફ કોમર્સ એન્ડ ઇન્ડસ્ટ્રીઝ દ્વારા વેપારીઓ અને ઉદ્યોગપતિઓને સારો એવો વેપાર મળી રહે તે માટે વિવિધ એક્ઝિબિશન અને એક્સપોનું આયોજન કરાય છે ત્યારે વીસથી બાવીસ સપ્ટેમ્બર દરમિયાન ધ સદન ગુજરાત ચેમ્બર ઓફ કોમર્સ એન્ડ ઇન્ડસ્ટ્રી અને સદન ગુજરાત ચેમ્બર ટ્રેડ એન્ડ ઇન્ડસ્ટ્રીઝ ડેવલપમેન્ટ સેન્ટર દ્વારા સરસાણા ખાતે વ્યૂનીટ એક્ઝિબિશન બે હજાર ચોવીસ અને તેની સાથે સાઉથ ગુજરાત ચેમ્બર ઓફ કોમર્સ ઇન્ડસ્ટ્રીઝ ગાર્મેન્ટ એન્ડ સોર્સિંગ એક્સપો બે હજાર ચોવીસનું આયોજન કરાયું હતું જેનું ઉદઘાટન માજી કેન્દ્રીય રાજ્યકક્ષાના ટેક્સટાઇલ મંત્રી દર્શના જરદોસના હસ્તે કરાયું હતું આ સમયે અનેક મહાનુભાવો ઉપસ્થિત રહ્યા હતા એક્ઝિબિશન થર્ડ એડિશન છે અમારે એમ ઉદઘાટક તરીકે આપણા ભૂતપૂર્વ માનનીય મંત્રી શ્રીમતી દર્શાબેન જરદોસ ટેક્સટાઇલ મંત્રી એ આવી રહ્યા છે અને એડિશનલ ટેક્સટાઇલ સેક્રેટરી શ્રી વર્મા સાહેબ એડિશનલ ટેક્સટાઇલ કમિશનર જે અત્યારે હમણાં જ હાલ જ રિટાયર થયા છે તે આજે ઉદઘાટક તરીકે આવી રહ્યા છે ભાગ તો સુરતના વિવરો છે ન્યુ પ્લસ સ્ટોલ્સ છે અહીંયા વિઝિટર્સની વાત કરું તો ગુજરાતમાંથી તો છે જ અમદાવાદ રાજકોટ બરોડાથી પરંતુ આજુબાજુના સ્ટેટમાંથી જે રીતે ઓરિસ્સા છે ઈરોડ છે તિરપુર છે રાજસ્થાન છે રાજસ્થાનમાં જયપુરથી ઘણા લોકો આવી રહ્યા છે એવા લગભગ થી વીસ સ્ટેટમાંથી ઘણા બાયર્સો આવી રહ્યા છે ને એ લોકોને અમે ઇન્વિટેશન આપ્યા છે હૈદરાબાદ અને બેંગ્લોરમાં અમે પેપરમાં એડ પણ આની આપી છે એટલે એના અનુસંધાનમાં પણ ઘણા બાયર્સ આવી રહ્યા છે જી અહીં જે લોકો જે આ એક્ઝિબિશનની મુલાકાત લે છે એ લોકોની યુનિક આ એક્ઝિબિશનમાં શું જોવા મળે આ એક્ઝિબિશનની મુલાકાત જનરલી વેપારી વર્ગ વધારે લે છે સુરતમાં 70000 વેપારી છે ટેક્સટાઇલ વિવિધ વિ ટેક્સટાઇલ માર્કેટોમાં યુનિક જોવામાં એવું હોય છે કે એ લોકો કઈ કઈ ક્વોલિટી અત્યારે હાલ એટ પ્રેઝન્ટ બનાવી રહ્યા છે પોતાની ત્યાં અને માર્કેટમાં નવી કઈ ક્વોલિટી બની રહી છે એ લોકોને અંદાજ ન હોય માટે અંડર વન ટુ ફ લોકોને વિવિધ પ્રકારની ક્વોલિટીઓ જોવા મળશે બીજી વસ્તુ ટેકનિકલ ટેક્સટાઇલનું અમે અહીંયા જે સ્ટો અહીંયા પ્રદર્શન કર્યું છે તો ટેકનિકલ ટેક્સટાઈલમાં અત્યારે જે ફાયર થાય છે આગ લાગે છે એને પ્રોટેક્ટ કરતી ફાયર રિઝિસ્ટન્ટ કપડાં પણ છે ઝીરો બેક્ટેરિયલ કપડા પણ અહીં બનાવવામાં આવી રહ્યા છે અને ખાસ કરીને હોસ્પિટલના કર્ટેન જે ઝીરો બેક્ટેરિયા બેક્ટેરિયા ફ્રી હોય છે અને હોસ્પિટલના કર્ટેન જે ઘણા ઓછા લોકો બનાવે છે તે લોકો પણ અહીં આ સ્ટોલમાં અમે સામેલ કર્યા છે